સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની થયેલ જીતની ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ફટાકડા ફોડી ઉજવણી. ગુજરાત રાજ્યમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બહુમતી સાથે વિજય પ્રાપ્ત કરતા ભરૂચ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવી જીતની ઉજવણી કરી હતી. ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજની યોજાયેલ પેટા ચૂંટણી અને સામાન્ય ચૂંટણીઓમાં 68 બેઠકમાંથી 60 બેઠક પર જીત મેળવતા ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિજયોત્સવની ઉજવણી કરતા ફટાકડા ફોડ્યા હતા. ભરૂચ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગુજરાત રાજ્યમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચંડ વિજય પ્રાપ્ત થતા જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતામાં અને સાંસદ મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિ સહિત સંગઠનના હોદ્દેદારો, મોટી સંખ્યામાં કાર્યકરોની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
જનતા પાર્ટી ગુજરાતમાં જે પેટા ચૂંટણી અને સામાન્ય ચૂંટણી યોજાઈ તેમાં 68 નગરપાલિકાની ચૂંટણી હતી. તેમાંથી ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ બહુમતી સાથે 60 નગરપાલિકામાં 3 જગ્યાએ ટાઈ થઈ છે, 2 જગ્યાએ સમાજવાદી પાર્ટી થઈ છે અને કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો, એટલે કે ફક્ત ને ફક્ત એક જ નગરપાલિકામાં કોંગ્રેસ એનું જીતી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ જે અથાગ મહેનત કરી છે અને એના કારણે આ પરિણામ મળ્યું છે. લોકોના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ કામ કરે છે એના ફળ સ્વરૂપે આ મીઠા ફળ ભારતીય જનતા પાર્ટીની જોડીમાં આવ્યા છે. ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠનના માહિર એવા આદરણીય CR Patil સાહેબ એ વ્યૂહરચનાના કારણે અને સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની જે સતત ને સતત કાર્યકર્તાઓ સાથેની આ ચૂંટણી માટેની માર્ગદર્શનના કારણે આ પરિણામો મળ્યા છે. ત્યારે જનતાનો આ તબક્કે ખૂબ આભાર માનીએ છીએ અને કોંગ્રેસે જે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ કરી રહી છે ખોટા ખોટા, તેનો આ જનતાએ જવાબ આપ્યો છે.
શોર્ટમાં ભારત માતા કી જય. ગુજરાતમાં નગરપાલિકાઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની કેટલીક પેટા ચૂંટણી થઈ, કેટલીક રેગ્યુલર કરજણ નગરપાલિકા જે રેગ્યુલર ચૂંટણી, આ ચૂંટણીની અંદર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી તરફી જ એક રિઝલ્ટ આવ્યું છે. મોટાભાગની સીટો ભાજપ જીત્યું છે અને ક્યાંક ક્યાંક એકાદ બે એવી સીટો જે કોઈકના કોઈ કારણસર એ અમે ગુમાવી છે. મારા ભરૂચ લોકસભાની વિસ્તારની વાત કરું તો ડેડિયાપાડા વિધાનસભામાં એક આમ આદમી પાર્ટીવાળા લઈ ગયા છે. સાગબારાની તાલુકા પંચાયતની ભાજપ જીતી છે. હાંસોટ બહુ ઓછા મતથી અમે હાર્યા છે, પરંતુ મહત્વની સીટ અમારી જિલ્લાની જિલ્લા પંચાયતની સીટ આમોદની જે સીટ છે, કોલવણા સીટ, એ સીટ ભારતીય જનતા પાર્ટી 6000ના મતોથી જીત્યું છે. જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1 પણ ભાજપ જીત્યું છે. અને કરજણ જે વિધાનસભા હતી લોકસભા વિસ્તારની અંદર બહુ કટોકટવાળી સીટ હતી, કેટલાક ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓએ બળવો કર્યો હતો, છતાં પણ ત્યાં ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ સ્પષ્ટ બહુમતી સાથે જીત્યું છે. ત્યાં નગરપાલિકા ભાજપ જ બનાવવાનું છે. આમ મારા લોકસભા વિસ્તારની અંદર પણ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટી બધી સીટો જીતી છે. ગુજરાતમાં પણ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને CR પાટીલના સંગઠનના અને સરકારના કરેલા કામોના આધારે ગુજરાતમાં પણ બધી જ બાય ઇલેક્શનની જે સીટો હતી એ ભારતીય જનતા પાર્ટી મોટાભાગે જીત્યું છે.